ગુજરાત સરકાર દ્વારા અંબાજી આવતા પદયાત્રીઓ માટે અધતન સુવિધા યુક્ત વિશ્રામનું આયોજન કરાય ગુજરાત પવિત્ર યાત્રા ધામ વિકાસ બોર્ડ દ્વારા 200 યાત્રીઓ વિશ્રામ કરી શકે તેવા ચાર વોટરપ્રૂફ ડોમની સુંદર વ્યવસ્થા સરકારે પદયાત્રીઓના આરામ માટે કરેલી વ્યવસ્થા ખૂબ જ સુંદર છે મહેન્દ્રભાઈ પંડ્યા ભાદરવી પૂનમ મહામેળામાં અંબાજી આવતા યાત્રીકોને કોઈ પણ પ્રકારની તકલીફ વિના વિવિધ સુવિધાઓ મળી રહી તે માટે જિલ્લા વહીવટી તંત્ર કટિબંધ બન્યું છે ગુજરાત પવિત્ર યાત્રા ધામ વિકાસ બોર્ડ દ્વારા માં જગદંબાના દર્શને આવતા યાત્રાળુઓની સુખ અને સુવિધા માટે વિવિધ સ્થળોએ સુંદર વ્યવસ્થાઓ પવિત્ર યાત્રા ધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારના પવિત્ર યાત્રા ધામ વિકાસ બોર્ડ દ્વારા યાત્રિકોને વિસામા માટે ચાર વોટરપ્રૂફ ડોમની વ્યવસ્થા કરાઈ છે

સુખ સુવિધા અને સુરક્ષા મળી રહે તે માટેના ડોમમાં યાત્રાળુઓ માટે અંદાજિત બારસો બેડની સુવિધા શૌચાલય સીસીટીવી કેમેરા મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા હાઉસકીપિંગની સર્વિસ સાઇનેજીસ ફ્લોર કાર્પેટ પ્લેક પોલ પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા ઇલેક્ટ્રિશિયનની વ્યવસ્થા અને અગ્નિશામક સાધનો સહિતની તમામ વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવાય છે લગભગ નવ ચોરસ મીટર વિસ્તારમાં આયોજન કરવામાં આવેલા અથતન સુવિધાવાળા આ ચાર ડ્રોમ પૈકી પ્રથમ અંબાજી તરફ આવતા ખોડિયાર બ્રહ્માની માર્બલની વીર મહારાજ વચ્ચેની ખુલ્લી જગ્યામાં બીજો હળાદથી અંબાજી તરફ આવતા કામાક્ષી મંદિરની સામે ખુલ્લી જગ્યામાં અને ત્રીજો જૂની કોલેજ ખાતે ખુલ્લી જગ્યામાં અને ચોથો માંગલ્ય વનની પાછળના ભાગની જગ્યામાં ઉભા કરવામાં આવ્યા છે અહેવાલ રામજીભાઈ રાયકોર કાંકરેજ બનાસકાંઠા जय अम्बे उदयपुर ज़िले राज मेरा नाम टीना पंचाल है उदयपुर ज़िले राजस्थान से ऋषभदेव से आए हैं हम 25-30 चने हैं पैदल पैदल यात्रा में यहाँ अम्बा जी में आए हैं हमें आने में पाँच दिन लगे हैं आने के बाद हमें अच्छा लगा अच्छी सुविधा है गरजे से बेड है हमको सोने की व्यवस्था है सब व्यवस्था की अच्छी सरकार ने यहाँ गुजरात की सरकार बहुत अच्छी अच्छी व्यवस्था की रखी है बहुत बड़े पंडाल बांधे हैं यहाँ पे सोने की बेड है पंखे वंखे लगे अच्छे इस साल इस हम अच्छी, अच्छी, अच्छी सुविधा है बहुत पहले सफाई हर चीज में, में हर चीज़ में साफ सफाई है अच्छी दर्शन करने में हमें कोई दिक्कत नहीं होती है सब अच्छा है यहाँ की व्यवस्था बहुत अच्छी है पंडिया महेंद्र भाई पूंजा भाई ग्राम गोरल तालुको इडर जिला साबरकोटा हमें संघ लेने निकल छे तो यहाँ रस्ता में आता गुजरात सरकार जो व्यवस्था करी थी એવું સારી વ્યવસ્થા કરી છે બેડ ઓછીકા રજાઈ તથા ઓઢવાની પણ વ્યવસ્થા કરી છે તે બહુ મહત્ત્વપૂર્ણ છે અને લોકો બહુ આનંદ અનુભવે છે તે બધા ગુજરાત સરકારનો ખૂબ ગર્વ અનુભવું છે